ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભા મળી હતી, જેમાં પ્રશ્નોત્તરીના સમયમાં વ્યવસાય વેરોનો પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો, જેમાં અનેક લોકો વ્યવસાય વેરો ન ભરતા હોવાનું અને જે લોકો ગુજરી ગયા છે કે વેપાર ધંધો બંધ કરી દીધો છે તેના નામો કમી થવા જોઈએ. જ્યારે ગેસ કંપનીઓ અને ટેલિફોન કંપનીઓ બ્લોક અને રોડ ખોદીને કેબલો નાખવામાં આવે છે તો તેમણે કેટલા સમયમાં બ્લોક કે રોડને જે તે સ્થિતિમાં કયારે કરવામાં આવે? જો કે આ બાબતે મનપાના અધિકારીએ જણાવ્યું હતું કે જે તે કંપની પાસેથી અગાઉ નાણાં લેવામાં આવે છે અને કામ પૂર્ણ થયા બાદ મનપા તેનું કામ બે ચાર મહિનામાં કરે છે. ગત સાધારણ સભામાં ચિત્રા હેતુફેર બાબતે લીગલ અભિપ્રાય લઈને ફાઇલમાં મૂકવામાં આવશે, પરંતુ તેવું નથી થયું તેવો પ્રશ્ન કરતા અધિકારીએ જણાવ્યું હતું કે હજુ તે માટે પ્રોસિજર શરૂ કરી નથી. ઠરાવો ઉપરની ચર્ચા દરમિયાન સ્મશાનમાં ગ્રાન્ટ ફાળવણી બાબતે ખૂબ જ ચર્ચા ચાલી હતી, ત્યારે કુંભારવાડા સ્મશાનના વહીવટ સામે કોર્પોરેટર બાબુભાઈ મેરે સવાલો ઉઠાવી મનપાએ તેના વહીવટમાં ધ્યાન આપવું જોઈએ અથવા સારો વહીવટ થાય તે માટે કંઈક કરવું જોઈએ. બીજી તરફ અન્ય કોર્પોરેટરોએ પોતાના વિસ્તારમાં આવતા સ્મશાનમાં ગ્રાન્ટની જરૂરિયાત હોવાનું જણાવ્યું હતું. આમ આજની સાધારણ સભામાં તમામ ઠરાવો સર્વાનુમતે મંજૂર થયા હતા.
કે સાહેબ, આવી રીતે જ્યાં કાંઈ ખોદકામ કરતા હોય ને એને મંજૂરી આપતા પહેલા એના ફોટા પાડી, શૂટિંગ કરી અને આપણી પાસે રાખવું જોઈએ અને એવો ને એવો રોડ કરે, કાં એવો ને એવો ડામર રોડ કરે, કારણ કે ડામર પેવર તો એ લોકો પાસે હોય જ નહીં. આરસીસીમાં સાહેબ એવું છે, આરસીસી તોડ્યા પછી હરખું થતું નથી. એટલે સાહેબ, જ્યાં જ્યાં આવી રીતે ખોદાશ ને એનું પૈસાનું પૂરેપૂરું વળતર આ ત્રણેય કંપનીમાંથી તો ધંધાર્થી જ છે.
કરીને જતા રહે છે, બ્લોક ઉખાડીને જતા રહે છે, બે બે મહિના એમને એમ બધું પડ્યું હોય છે. પબ્લિક અને ત્યાંના રહીશો અમને જાણ કરે ત્યારે અમે અધિકારીને જાણ કરીએ, એ પછી એજન્સીને વાત થાય અને એ પછી પંદર વીસ દિવસે કામ થતા હોય છે. એના લીધે.
અને એમાંથી કેટલી કેટલી વસૂલ કરી?
ડિપોઝિટ સર એ કામ વાઇઝ જમા કરતા હોય છે. આપણે જ્યારે પરમિશન આપીએ છીએ ત્યારે, એટલે આપણે વર્ષ વાઇઝ
એટલે કુલ કયો ને તમ તારે તમે પાંચ કરોડ લીધી ને અત્યાર સુધીમાં ચાર કરોડ એની વસૂલી લીધી.
વર્ષ વાઇઝ આપણે મારી પાસે વર્ષ છેલ્લા ત્રણ વર્ષની ડેટા છે, રિલાયન્સ વાળાની છે અને.
હા, તો મને.
ચાલીસ ચાલીસ પચાસ પચાસ હજાર રૂપિયાની નોટિસો આપણે આપીએ છીએ નાના વેપારીઓને. મોટાને આપણે કંઈ ટચ પણ નથી કરતા. આપણે આપણી પાસે અમે પણ માહિતી આપીએ કે આટલા આટલા ખાતા આપણે શું કરવા નથી આપણે એડ કર્યા.
સર, ડોક્ટરોના કુલ ચારસો
સાહેબ, આ તો વ્યાજબી વાત નથી. અને અનેક ખાતાઓ, હું પંદર હજારની વાત કરું છું, તમે રજીસ્ટર થયેલા ખાતા આપણા પાસે પંદર હજાર છે સાહેબ, પાંત્રીસ હજાર હોવા જોઈએ. બે સાહેબ, પાંત્રીસ હજાર ખાતા હોવા જોઈએ આપણી પાસે. પંદર હજાર છે ને અહીંયા, પાંત્રીસ હજાર હોવા જોઈએ.
સર, એનું અત્યારે ક્લાસિફિકેશન ઘરવેરાના રેકોર્ડ સાથે અત્યારે સંકલનમાં શરૂ જ છે. કુલ ઘરવેરાના કોમર્શિયલ ખાતા ચોસઠ હજાર છે. એની અંદરથી સરકારી મિલકત, ટાવર, પછી પાટીના કારખાના, પછી ખુલ્લા પ્લોટ, મજૂરી વર્ગ, પછી ધાર્મિક બધું છે એ બાદ કરીએ તો સર વાહે ચાલીસ હજાર જેવા ખાતા વધે છે. એમાંથી પંદર હજાર હયાત છે, એટલે અમારે પચીસ હજાર જેવી મિલકતોમાં હજી રૂબરૂ સર્વે કરવો જરૂર છે.
સૂચન એ છે સાહેબ કે જેટલા વેચાણ હેતુના પ્લોટ છે એ વેચીને જે તે ટીપી સ્કીમમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો મોસ્ટ ઓફ ડેવલપ થઈ ગયેલું છે, પણ સોશિયલ વર્ક, ગાર્ડન, રમત ગમતના મેદાન એ વેચીને, વેચાણ હેતુના પ્લોટ વેચીને એ ટીપી સ્કીમને ડેવલપ કરવામાં આવે. એ ખેડૂતે એની જમીન ત્રીસ ટકા જે તે વખતે આપેલી છે, ત્યારે તમે એને આંબા આંબલી દેખાડી છે.
આજની ભાવનગર મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ચાર કાર્ય નોંધ લેવાની હતી. ચાર કાર્ય સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. તેમાં બે કર્મચારીના સહાય અને રેમ રાહે નોકરી માટેના હતા. ઉપરાંત અનટાઈડ ગ્રાન્ટ અને ખાસ કરીને આ ગ્રાન્ટમાં પણ કોર્પોરેશને ફાળવેલી સ્મશાન અને કબ્રસ્તાન નિમિત્તે વાપરવામાં આવશે એવા એક એકસો ને વીસ લાખ રૂપિયાની ગ્રાન્ટનું પણ આમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. આ તમામ ઠરાવ સર્વાનુમતે પાસ કરવામાં આવ્યા હતા.